મંદિર વચ્ચે આવે તો દર્શન કરતા જાય. પહોંચી ગયા આપણે હનુમાન દાદાના મંદિરે અને કરી લેવી દર્શન. આવું કંઈક છે અમારું હનુમાન દાદાનું મંદિર. આવું કંઈક જુગાર કરવી છે અમે કે રોજ તો કાંઈ એને જઈ ન ગઈ. ભારતવાળા પાસે ટેલેન્ટ જ એટલું છે ને, એટલે દેશી જુગાર કરીને થઈ જાય કામ. લો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. આપણે આવ્યા હતા વાડી આંટો મારવા. આ જો એકો આ કપા વીણી નાખ્યો છે ને આ અમારો કપા બાકી વીણવાનો. ફાટું તો જુઓ તમે, ખાલી ડાબકે ડાબકા છોંટા છે. આ ભાગ વીણી નાખ્યો, આમ દેખાય અહીંયા લગીને બધો વીણાઈ ગયો છે. આ બાકી છે. દાડી રોજ આવે તો એ હળવે હળવે વીણે છે. આ થોડાક દીમાં વીણી જાય છે. વીણાઈ જાય એટલે પૈસા આવે એટલે આપણે થઈ જઈશું માલા માલ. આપણા ખેતરમાં શું જોવા મળ્યું જોઈએ કહો, ભાજપનો ઝંડો દેખાણો. આ છે ભાજપનો ઝંડો. આપણે કોઈનું પ્રમોશન નથી કરતા, પણ આ તો ભૂંદડાની ઓરા ન આવે રોજડાની, એટલે લગાડ્યો છે. આજથી આ કપા જેટલો વીણો ને એ કપા બધો ઓલી સામે ઓડી રહે ને એની પાછળ પડ્યો છે. હમણાં આપણે અહીંયા પહોંચવી એટલે તમને બતાડું કેટલો થયો છે કપા. થોડો કપા તો અહીંયા પડ્યો છે, ગાંડી દેખાણી. આ કંઈક છે અમારું ટીસી. તમને આ કંઈક ટક ટક અવાજ આવતો હશે તો એ સીનો આવે, તમને હું દેખાડું છું. કંઈક જુગાર કરેલો છે અમે દેશી, જોઈએ કહો. અને અવાજથી ભૂંદડાની ન ઓર આવે, શેટા રે એમને લાગે કહો ખે વાડીમાં.
अच्छा, हमको सिखा रिया।
આવું કંઈક જુગાર કરવી છે અમે કે રોજ તો કાંઈ એને જઈ ન ગઈ. આવું કંઈક છે જુગાર. ભારતવાળા પાસે ટેલેન્ટ જ એટલું છે ને, એટલે દેશી જુગાર કરીને થઈ જાય કામ આપણે, વાંધો નથી આવે એવો. હવે જાવી આપણે કપા તમને દેખાડવાનો હિંકા. ઠેઠ ટોલી ઓડિયા જવાનું, હાલીને પોગતા વાર લાગશે, એટલે મળી સીધા ઓડી ભાઈ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને થોડોક સાથ અને સપોર્ટ આપતા રહેજો, કેમ કે આપણે પૂરા કરવાના છે આ મહિનાના એન્ડમાં તરીકે, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે વીસ કે આસપાસ છે, પણ તોય સપોર્ટ આપતા રહેજો અને વહેલા આપણે પૂરા થઈ જાય. પહેલો વિડીયો મારો ન જોયો તો જોઈ જોઈજો. અને આમ ગણો તો આપણો આ પહેલો જ વિડીયો છે, કેમ કે આપણે એ શોર્ટ જેવું કંઈક બનાવ્યું હતું. બાકી હોય તો જોતા આવજો, આપણી ચેનલની અંદર મળી જાય છે. અને ટાઈમ રહે તો આપણે નીચે પણ કેપ્શનમાં મૂકી દઈશું. જે ઓડીની વાત કરતો તે ઓડી દેખાણી તમને હવે. આ ઓડીની પાછળ પડ્યું છે બ્લેક હોલ.
એટલું છે, ઢગલો મોટો હોય છે, તમે જોઈશો તો તમને એમ થાય છે ઓહો. જોઈ લો, દેખાય તો ને કભી એસા. આ બધો કપા આપણો જ છે. જો હે પહોંચી ગયા આપણે હનુમાન દાદાના મંદિરે અને કરી લેવી દર્શન. આવું કંઈક છે અમારું હનુમાન દાદાનું મંદિર. થોડા તો ઉતાર નાખ્યો અહીંયા. જય હનુમાન દાદા. કરી બ્લોગને આપણે અહીંયા પૂરો આવે અને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક દબાવી દેજો. આ છે અમારી ગાડી. બાય બાય, આવજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।